ધોરણ દસ ગુજરાતી ભાષા પ્રથમ ભાષા ધોરણ દસ વિશે હું વાત કરીશ. આ ગુજરાતીમાં છે, ગુજરાતીમાં રહેશે. તેમાં પહેલું છે પ્રકરણ એક, વૈષ્ણવ વજન. નરસિંહ મહેતા તેમના કવિ છે. સમય ઈસવીસન પંદરમી સદી. નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજામાં થયો હતો. તેમની કર્મભૂમિ જૂનાગઢ હતી. તેમના જીવન વિશે આધારભૂત વિગતો મળતી નથી. તેઓ આદિકવિ તરીકે જાણીતા છે. તેઓ ઉત્તમ ઉર્મી કવિ છે. તેમની શામળશાનો વિવાહ, હાર, હુંડી, મામેરું, શ્રાદ્ધ જેવી ચારિત્રાત્મક ચરિત્રાત્મક કાવ્ય રચનાઓ છે. એમના પદ પ્રભાતિયા તરીકે જાણીતા છે. ચાતુર્યો, હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણલીલાના પદ વગેરે તેમની રચનાઓ છે. એમના પદોમાં ઉપનિષદ વાણીનું ભાષાબળ છે. ભક્ત કવિ નરસિંહ મહેતાના અનેક પદો સદીઓથી ગુજરાતની પ્રજાના હૈયે અને હોઠે વસેલા છે. વૈષ્ણવ પદ ગાંધીજીને અતિપ્રિય હતું. એ કારણે ગુજરાત બહાર, ભારત અને વિશ્વમાં પણ આ પદ જાણીતું થયું છે. આ પદમાં વૈષ્ણવજન એટલે કે સાદી ભાષામાં જેને જેને ભગવાનનો માણસ અથવા સજ્જન કહીએ છીએ એના લક્ષણો બતાવવામાં આવ્યા છે. જે બીજાના દુઃખ જાણે, કોઈને પણ કોઈના પર ઉપકાર કરે છતાં મનમાં અભિમાન ન રાખે, બધાને માન આપે, કોઈની નિંદા ન કરે, મન, વચન અને કર્મથી શુદ્ધ હોય, બધા તરફ સમભાવ રાખનાર હોય, પરસ્ત્રીને માતાની દ્રષ્ટિથી જુએ, અસત્ય વચન ન બોલે, બીજાના ધનને હાથ પણ ન અડાડે, મોહ માયા ત્યાગી દીધા હોય અને મનમાં વૈરાગ્ય ધારણ કર્યા હોય, લોભ, કટપ કપટ, કામ, ક્રોધ રહિત હોય તે ખરો સજ્જન છે. એવા માણસના દર્શનથી આપણી એકોતેર પેઢી તરી જાય. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે. જીહ્વા થકી અસત્ય ન બોલે, જીહ્વા થકી અસત્ય ન બોલે, પરધન નવ જાલે હાથ રે.
મોહ માયા વ્યાપે નહીં તેને, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ શું તાળી લાગી, સકળ તીર્થ તેના તન મારે. વણલોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિર્વાર્યા રે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા, ભણે નરસૈયો તેનું દર્શન કરતા, કુળ ઇકોતેર તાર્યા રે. નરસિંહ મહેતાના શ્રેષ્ઠ પદમાંથી શબ્દ સમજૂતી. શબ્દાર્થ સમાનાર્થી શબ્દો. જણ એટલે માણસ, વ્યક્તિ. સકળ એટલે બધું જ, સઘળું. પીડ એટલે પીડા, દુઃખ. પરાયું બીજાનું અથવા પારકું. તૃષ્ણા લાલસા, ઈચ્છા. જનની જન્મ આપનારી માતા અથવા જનેતા. જીહ્વા જીભ, અહીં વાણી. તન શરીર અથવા દેહ. વનલોભી લોભ વિનાનું. હવે તળપદા શબ્દો છે. આણે લાવે. વાચ વાણી. કાચ કાછડી અહીં ચારિત્ર. ધન ધન્ય ભાગ્યશાળી. નવ ના નહીં. ભણે કહે અથવા બોલે. જાલે એટલે પકડે, લે. કેની કોઈની. વિરુદ્ધાર્થી શબ્દો. ઉપકાર અપકાર. અસત્ય સત્ય. વનલોભી લોભી. અભિમાની નિરભિમાની. રૂઢિપ્રયોગ. તાળી લાગવી, એકતાન થવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. લોભ વગરનું વનલોભી. સમાન દ્રષ્ટિ રાખનાર સમદ્રષ્ટિ. સમાન દ્રષ્ટિ રાખનાર સમદ્રષ્ટિ. હવે સ્વાધ્યાય. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરા ખોટાની નિશાની કરો. નીચેનામાંથી કઈ બાબત વૈષ્ણવ જનને લાગુ પડતી નથી? બીજાના દુઃખને સમજી શકે છે, નિર્ભાન નિર્ભિમાની છે હોય છે, અભિમાની હોય છે, કોઈની પણ નિંદા કરતા નથી. આનો આન્સર તમારે લખવાનો છે પાઠમાંથી વાંચીને જોઈને. બીજું છે, વાચ કાચ મન નિર્મળ રાખે, વાણી ચારિત્ર અને મનને કપટથી દૂર રાખે. વાણી કાયા અને મનને મનને કપટી બનાવે. વાણી ચારિત્ર અને મનને સ્થિર રાખે. વાણી કાયા અને મનને ચંચળ રાખે. એક એક વાક્યમાં ઉત્તર આપો. સકળ તીર્થ તેના તનમાં રે પંક્તિનો અર્થ જણાવો. મોહમાયા કોને સ્પર્શી શકતા નથી?
નીચેના બે ત્રણ લીટીમાં જવાબ આપો. કોના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જાય છે? પર સ્ત્રી જેને માતરે એ પંક્તિ સમજાવો. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે? તમારા શબ્દોમાં વર્ણવો. નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. ભાષા અભિવ્યક્તિ, વિદ્યાર્થીઓની પ્રવૃત્તિ અને શિક્ષકની ભૂમિ ભૂમિકા. આ પ્રકરણ એક પૂરો થયો. આનું સ્વાધ્યાય એટલે તમારે લેસન રૂપે કરવાનું રહેશે જાતે જ. Thank you so much for watching. Please like, share and subscribe the channel. Gujarati ભાષાના અવનવા પાઠને જોવા અને જાણવા લાઈક કરજો, શેર કરજો તમારા વિદ્યાર્થી ગ્રુપોને. તો thank you so much for watching. Please like, share and subscribe the channel.